જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? તો આજે ધનતેરસ છે અને તમને બધાને મારી તરફથી happy ધનતેરસ. ધનતેરસ Diwali ના 2 દિવસ પહેલાં આવે ને પછી કાળી ચૌદસ આવે ને પછી Diwali આવે. ધનતેરસમાં ખરીદી કરવાનો ખૂબ મહત્ત્વ છે અને આપણે બધાય ધનતેરસમાં લક્ષ્મી માતાની પૂજા કરીએ અને એના આશીર્વાદ લઈએ. તો ચાલો, મેં તમને બધાને મારી ધનતેરસની રંગોળી બતાડું. મેં આ રંગોળી કરી છે. આ લક્ષ્મીના પગલાં છે. પાછળ જવા દીધી, પાછળ પાછળ નથી દીધી. આપો આપો આપો. આપ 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 આપ. મમ્મીએ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને એ મારા માટે ચિપ્સ અને ભજીયા બનાવે છે. તો અહીંયા તેલ મુકાઈ ગયું છે અને અહીંયા ચિપ્સ કાપવામાં હા, તો હવે જાદુ થાય, જોજો.
બટેટું મુકાઈ ગયું છે.
જાદુ થઈ ગયું ને? હવે આપણી ચિપ્સ તળવા માટે રેડી છે. હવે આ તેલમાં ચિપ્સ ફ્રાય થશે. હવે થોડી જ વારમાં આપણી ચિપ્સ તૈયાર થઈ જશે. હવે અહીંયા ભજીયાનું બેટર રેડી થઈ છે. તો હવે આપણી આ ચિપ્સ રેડી થઈ ગઈ છે, પર અમારી પાસે અત્યારે પેરી પેરી મસાલો નથી. નહીં પેરી પેરી મસાલા હોય તો બહુ જ મસ્ત લાગે. ચિપ્સ રેડી થઈ ગઈ અને મેં ચિપ્સ પ્લેટમાં પણ લઈ લીધી અને હવે હું કેચઅપ સાથે ચિપ્સ ખાઈશ. અને મને કમેન્ટમાં જણાવજો કે કોને કોને ચિપ્સ ખાધી છે. મને કમેન્ટમાં જણાવજો કે કોણ કોણ ચિપ્સ સાથે કેચઅપ ખાય મારી જેમ. તો હવે મમ્મીએ બટેટા પૂરી તળવા માટે મૂકી છે. આપણે સાઈડ તો બટેટાની
પતરીના ભજીયા.
કીએ અને સુરત સાઈડ બટેટા પૂરી કીએ. તો તમે મને કમેન્ટમાં જણાવજો કે તમારે ત્યાં શું કીએ. મમ્મીએ ભાત અને ડુંગળીના ભજીયા બનાવવા મૂક્યા છે, મારા મોસ્ટ ફેવરેટ ભજીયા બધા ભજીયામાંથી. તો તમે લોકો મને કમેન્ટમાં જણાવજો કે તમને લોકોને કયા ભજીયા ભાવે સૌથી વધારે. તમે પણ ચાલો જમવા. જમવાની થાળી રેડી થઈ ગઈ છે, જેમાં બટેકા પૂરી, ભાતના ભજીયા અને ડુંગળીના ભજીયા છે અને એની સાથે આ લસણની ચટણી છે, જે બટેકા પૂરી સાથે ખાવાની બહુ જ મજા આવે. અને છાશ, જે આપણા ગુજરાતીની તો શાન જ છે, એના વગર આપણું જમવાનું જ અધૂરી છે. હવે જમાઈ તો ગયું છે, પણ હવે સાફ સફાઈ કરવી પડશે ને, તો જમીને તો સાફ સફાઈ કરવા. તો હવે જમાઈ તો ગયું છે ફૂલ પેટ, તો હવે સાફ સફાઈ કરી લઈએ ને થોડીક. તો હવે તો સાફ સફાઈ કરવાનું મન નહીં થતું, કેમ કે ફૂલ પેટ જમી લીધું તો ડાયરેક્ટ સૂઈ જવાનું મન થાય. પણ વિચાર્યું કે મમ્મીની હેલ્પ કરી દઉં, કેમ કે પ્રાહીબેન છે તો એ કરવા નહીં દે. ને જોજો, હમણાં પ્રાહીબેન શ્રાવણીથી રમતા હતા અને હવે મોસંબી લઈ લીધી. કચરો તો વરાઈ ગયો છે, હવે આપણે પોતું મારી દઈએ. આ જુઓ, પ્રાહીબેન પાછા શ્રાવણીથી રમે છે અને હવે એ વિચારે છે કે પોતુમાં ઝપાટ મારું. નહીં, પોતુમાં નહીં આવવાનું પ્રાહી, લપસી જાય. લપસી ગઈ ને. મેં જમી પણ લીધું છે ને સાફ સફાઈ પણ કરી લીધી છે, તો હવે હું મીઠાઈ ખાઉં છું. યાર, હું તો કન્ફ્યુઝ જ થઈ ગઈ, હું આમાંથી કઈ મીઠાઈ હું આ પિંકવાળી ખાઉં. તો હું તો આ પિંકવાળી ખાઉં છું. તો મને કમેન્ટમાં જણાવજો કે તમે Diwali માં મીઠાઈ ખાધી કે નહીં. આપણે બધાને તો જલસા એ એક વીક માટે, કેમ કે આપણા બધાના ઘરે બહુ અલગ અલગ ટાઈપની મીઠાઈઓ છે. તો મને કમેન્ટમાં જણાવજો કે તમારા ઘરે કઈ મીઠાઈ છે અને તમારી ફેવરેટ મીઠાઈ કઈ છે. તો કાલની જેમ અમે બે બહેનોએ સેમ સેમ પહેર્યું છે, રેડ રેડ. તો આજે પ્રાઈ સ્કેચ પેન નાખે છે મોઢામાં. પ્રાઈ, રાધે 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 રાધે, ચીચી ગંદુ ગંદુ, રાધે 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 રાધે. જોઈ, રાધે રાધે કરે છે. હવે એને થોડીક થોડીક તાળી પાડતા આવડે.
તો હવે પ્રાઈને દાંત આવે છે એટલે એ બધું જ મોઢામાં નાખે અને એને બે દાંત આવી પણ ગયા છે, તો એ બહુ બટકા ભરે. પ્રાહી જ બટકા ભરે, બહુ બટકા ભરે. મને છે ને આજે હું એને રમાડતી હતી ને તો મારી આંગળી ખેંચી એને મોઢામાં નાખી લીધી અને પછી મને બટકા ભરવા માંડી. અને જો એને ઊંધું થવું છે, ભાગાદોડી કરવી છે. એને પગ વહેલા આવી ગયા અને દાંત મોડા આવ્યા. જો એ ભાગી ગઈ. તો પપ્પા ઓફિસેથી આવ્યા અને અમને બંનેને ચાંદલો કરીને પૈસા આપ્યા. હવે આ પૈસાની હું કંઈક શોપિંગ કરીશ. અને એને ચાંદલો કરીને કીધું કે મારી પહેલી લક્ષ્મી તો તમે બે જ છો ને. અને પછી પ્રાહી સાથે અને રંગોલી સાથે અમે બંનેએ થોડુંક ફોટો સેશન કર્યું, દીવો રાખ્યો અને પછી લક્ષ્મીજીની પૂજા કરી.